મિત્રો, તમે પણ તમારા છોકરાઓને, બાળકોને સ્કૂલમાં મોકલતા હોય તો સાવધાન રહેજો. અત્યારે ગુજરાતની અંદર છોકરા પકડવાવાળી ગેમ આવી હોવાના સમાચાર વહેતા થયા છે. આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો, જેમ કહેવાય છે કે આ કિન્નર બનીને છોકરા પકડવા માટે આવે છે એમ કહેવાય છે, અને ઓરિજિનલ કિન્નરે આ માછીઓને ધોવી પણ નાખ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, અત્યારે આ સોશિયલ મીડિયા પર આ વીડિયો જે છે ખૂબ જ વાયરલ છે. વાયરલ વિડીયોની અંદર એવું કહેવામાં આવે છે મિત્રો કે કિન્નર બનીને, નકલી કિન્નર બનીને છોકરા અને ઘેટા બકરા પણ ઉપાડી જાય છે એવું કહેવામાં આવે છે. અમદાવાદ અમદાવાદ બાજુથી આવે છે હોવાના લોકો કહી રહ્યા છે, દાવા કરી રહ્યા છે. અત્યારે આ એમ કહેવાય છે કે છોકરા આ જે માછીઓ બનીને આવે છે ત્યારે જે ઓરિજિનલ કિન્નરને ખબર પડતા જે નકલી કિન્નરને બરાબર ધોઈ નાખ્યા, પકડી પકડીને દોડાઈને દોડાઈને માર્યા હોવાના સમાચાર વહેતા થયા છે. અને સાવધાન રહેજો મિત્રો ખરેખર કે તમે પણ તમારા બાળકને કે કોઈ અન્ય જગ્યા મોકલતા હોય તો સાવધાન ચેચી ચેતી જજો અને બાળકને સ્કૂલમાં સુધી મૂકવા જજો અવશ્ય, કેમ કે આ રીતના અત્યારે છેતરપિંડી અને છોકરા પકડવા માટે ગેંગ જે અલગ અલગ પ્રકારની ફરી રહી હોવાના સમાચાર અત્યારે આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આ સમાચાર સાચા છે કે ખોટા છે એ પણ તમને જણાવી દઉં. આજે અમદાવાદ વિસ્તારમાં જે આ ઘટના બની હોવાના સમાચાર મળી રહ્યા છે. જી હા, આ સમાચાર છે સાચા જ છે મિત્રો. બે દિવસ પહેલાં અમદાવાદમાં નકલી કિન્નર બનીને છોકરા પકડવાવાળી ગેંગ આવી હોવાના સમાચાર આપણને મળ્યા છે. જી હા મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. અવારનવારના વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની બધી જ વીડિયો તમારા સુધી પ્રોવાઈડ અમે કરી રહ્યા છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.